તો મિત્રો, આ અમારા ગુજરાતી વિલનનો બીજો ભાગ આવી રહ્યો છે, તો જોવું ભૂલતા નહીં. અને આ અમારા ચંદન ઠાકોર, આ એમની પાટાપિંડી થઈ રહી છે, તો હવે જશે કોમામાં, તમને ખબર જ છે. તો મિત્રો, જોવું ભૂલતા નહીં અને લાઈક, કોમેન્ટ ને શેર કરજો. શું કેવું જાદવ?
તમને બીજો ભાગ જોવાની તમને બહુ મજા આવશે.
મજા આવશે. અમારા ચંદન ઠાકોર કોઈ બોલતા નહીં યાર, બોલો થોડું ઘણું.
એને ડોકે બાંધવાનું છે.
ના ના, ઢોકે નહીં યાર, આ તમને થોડો સેટઅપ તો કરવો પડે ને તમારો.
તમને યાર દેખાયું.
એના પગાર એમને નહીં હાલતા, વ્યવસ્થિત કરતું.
એ હું તો વિલન હું, બહુ બોલીશ નહીં,
એ વિલન હતા તો વિલન કોઈ નહીં, પિક્ચર ચાલુ કર.
હું મારી નાખીએ તમારા બાબુ એ.
બહુ બોલીશ નહીં. એકદમ તારી છોડી તો ખબર હે ને.
એ ધારી કાલ ખાટું કરી રહ્યો.
તો મિત્રો, આ છે અમારા વિપુલભાઈ ઠાકોર. તમારે ગમે તે વિડીયો હોય એમાં લઈ જવા હોય તો છુટ્ટી છે, બોડીગાર્ડ તરફથી રહે આ ભાઈ. ના છે ભાવેશભાઈ ઠાકોર, બરાબર.
વિલન ધારી.
અને અત્યારે પાટાપિંડી થઈ રહી છે એમની. તો મિત્રો, ગુજરાતી વિલન ટુ ભાગ આવી રહ્યો છે, તો જોવું ભૂલતા નહીં. Like, share and subscribe. જય માતાજી, જય મેલડીમાં.